ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ આવી છે કે ડાયાબિટીસ ઉપર કોઈ રીલ બનાવો કે ડાયાબિટીસ ઉપર કોઈ જાણકારી આપો, પણ ડાયાબિટીસ એ ખૂબ મોટો સિલેબસ છે એમ કહું તો ના નહીં. એટલે આપણે અલગ અલગ રીલ્સના માધ્યમથી ડાયાબિટીસના પ્રકારોને એના વિશે જણાવતા રહીશું. આધુનિક વિજ્ઞાનની અંદર બે પ્રકારના ડાયાબિટીસનું વર્ણન છે, ટાઈપ વન અને ટાઈપ ટુ. જ્યારે આયુર્વેદના ગ્રંથોમાં વીસ પ્રકારના પ્રમેહોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાંથી દસ પ્રકાર કફજ પ્રમેહના છે જે સાધ્ય ગણાવવામાં આવ્યા છે, છ પ્રકાર પિત્તજ પ્રમેહના ગણાવવામાં આવ્યા છે જે યાપ્ય છે એટલે કે કષ્ટ સાધ્ય છે, અને ચાર પ્રકાર વાયુના ગણાવવામાં આવ્યા છે કે જે અસાધ્ય ગણાવવામાં આવ્યા છે. જે લોકોનું વજન વધારે છે, બેઠાડું જીવન છે અને ખાનપાનની કુટેવો છે અને જે વ્યાયામ નથી કરતા અથવા તો શારીરિક શ્રમ કોઈ કરતા નથી, અને એવા વ્યક્તિઓને જે ડાયાબિટીસ છે તો એ કફજ પ્રમેહમાં ગણવામાં આવે છે કે અને થોડું ઘણું જો વજન ઘટાડવામાં આવે અને ખાનપાનમાં ધ્યાન રાખવામાં આવે તો આ ડાયાબિટીસને મટાડી શકાય છે, એટલે કે એ સાધ્ય છે. પિત્તજના જે પ્રકારો છે છ પ્રકાર, એ યાપ્ય એટલે કે કષ્ટ સાધ્ય ગણાવવામાં આવ્યા છે કે એમાં દવાની પણ એટલી જ જરૂર પડે અને પરેજી પાળવાની પણ સખતપણે જરૂર પડતી હોય છે, ત્યારે આપણે એને ધીરે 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 મટાડી શકતા હોઈએ છીએ. અને વાતજ પ્રમેહ જેને ગણવામાં આવ્યા છે એ અસાધ્ય કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે કે એ પ્રમેહ જેને હોય એને આજીવન દવા લેવાની મહત્તમ જરૂર રહેતી હોય અને આજીવન મહત્તમ એને પરેજી પાળવાની જરૂર રહેતી હોય છે. એને આપણે એને કંટ્રોલ કરી શકતા હોઈએ છીએ, મટાડી શકતા નથી. ડાયાબિટીસમાં આપને કયા પ્રકારની તકલીફ થઈ રહી છે એ જો આપ કોમેન્ટ કરીને જણાવશો તો આવનારી રીલ્સમાં એ પ્રકારો વિશે અમે આપને માહિતી આપતા રહીશું, શાસ્ત્ર સંગત વાત કરતા રહીશું, જેથી કરીને સર્વે સંતુ નિરામયાના સૂત્રને આપણે સાર્થક કરી શકીએ. એટલે કોમેન્ટ કરતા રહેજો.